જય માતાજી મિત્રો. તો આજે આપણે ત્યાં ફરીથી કંઈક નવું બની રહ્યું છે. તો નવું એટલે તમે તો આ જોઈને ખબર પડી ગઈ હશે, બ્રેડ છે એટલે. શું બનવાનું છે આજે?
સેન્ડવિચ.
હો હો હો, અમારે આરતી આવી ગયા છે એટલે કંઈક ને કંઈક નવું નવું હોય જ. તો આજે બની રહી છે આપણી ઘરે સેન્ડવીચ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું, આપણો બ્લોગ જોવાનો ને મોજે મોજ ને રોજે રોજ. તો એવી રીતે આપણે આજે નવીનમાં જમવાનું તો કંઈ ન હોય એટલે રોટલા ને દાળ ભાત શાક એવું કંઈ નથી. આપણે આજે બનવાની છે સેન્ડવીચ. સેન્ડવીચ એટલે સુપર ડુપર એકદમ અફલાતુન સેન્ડવીચ છે ને એ અમારે આરતી બનાવે છે. જો તો અત્યારે એનું બધું ઇન્ગ્રીડિયન્ટ ને શું કહેવાય?
ઇન્ગ્રીડિયન્ટ.
ઇન્ગ્રીડિયન્ટ મને બોલતા મારે જીભ ગોટો વળી જાય એમાં. એ બધું તૈયાર કરે છે. અમારે મિતાનભાઈ પણ જો અહીંયા આવી ગયા છે ને મિતાનભાઈ મામાના ઘરેથી આવી ગયા છે મિત્રો. ને હવે મિતાનભાઈ છે ને હવે કંઈક તાર મમ્માને મદદ કરશો કે મિતાનભાઈ?
વિચારે છે કે હું લવ આવવાનું.
<laughs> વિચાર કરે છે મિતાનભાઈ.
કામ્યા દીદીને દયા.
હા, એ કામ્યા દીદીને thank you કહેજે હો મિતાનભાઈ, કામ્યા દીદીને દઈને. તો મિતાનભાઈ છે ને ઉભો રહે, ઉભો રહે.
હા.
Thank you મારો દીકરો.
તું પણ ખા બેટા.
ટમેટા ખવડાવે મને.
તું પણ ખા દીકરા.
અહીંયા ગરમી બહુ જ.
મિતાન, તું પણ ખા ને. તો
ફેન નહીં થશે, ગેસ ચાલુ છે.
ફેન ના
ચાલુ છે ના.
ઓલી બારી હવા આવે થોડી મીતુ.
હા ના.
મીતુ, હવે જબરજસ્તી કોઈને ખવડાવ મત, એમ નહીં કરવાનું મીતુ, ખવડાવવાનું જબરજસ્તી. મમ્માને નથી ભાવતું તો કેમ ખવડાવે તું એને ટમાટું? ટમાટર તારે
દીડાને ખવડાવી.
ડેડા ડેડા તો
આ દીડાને, દીડાને. બંધ કર્યો દરવાજો.
હા, ડેડાને ટાઈમ નથી હમણાં. તો અહીંયા ટમેટા કપાઈ રહ્યા છે, સેન્ડવિચ બનાવવાની તૈયારી. મિતાનભાઈ હેરાન કરે છે. ગેસ ઉપર બધું જમવાનું બની રહ્યું છે ને આપણે અહીંયા બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ છીએ. એટલે બની જાય એટલે તરત બતાવવા તૈયાર જ છે આપણે, ઓલરેડી તૈયાર છે. એટલે બસ હવે આ બધું બ્રેડ ને બટેટા ને કાંદા ને આ બધું આવી ગયું છે. ને હવે મિતાનભાઈ થોડોક ભાઈ હેરાન કરે છે. અમારે મિતાનભાઈ છે ને હેરાન કરે, હેરાન કરું નકો એ ભૈયા. હા હા હા, ટમેટા કપાઈ ગયા છે, કાંદા કાપવાની તૈયારી છે. ભાઈ ભાઈ, સેન્ડવિચમાં ટમેટા ને કાંદા ને કાકડી ને બધું હોય તો જ મજા આવે. તો અમારે આરતી આવે એટલે કાંદા ને ટમેટા ને સેન્ડવિચ ને એવું બધું બનાવવાનું બધું બની જાય. અહીંયા કાકડી પણ લાવ્યો છો ભાઈ. બધા હવે બનાવવાનું રેડી થઈ જાય એટલે આપણે ચાલુ જ છે. અને બધું આ મસાલો બધો તૈયાર થાય છે, બનાવીએ પછી ખાઈએ પીએ ને મોજ કરીએ, મોજે મોજ ને રોજે રોજ. હાલો.
બાયુ, જલ્દી જલ્દી ફટાફટ. અમારા મિતાનભાઈ ને આરતી ને સેન્ડવિચ બનાવવામાં મગ્ન છે, એકદમ મગન મગન, સગન મગન પીપળે લગન. વાહ, તો ભાઈ અમારા મિતાનભાઈ ને બ્રેડ ને ટમેટા ને બમેટા ને ધબ ધબાટી ને બહુ બહાટી જોડે ને અમારે કાંદા ને ટમેટા ને બટેટા ને બધું મોળાઈ ગયું ને બધું એકદમ ઇન્ડી ગ્રીન ને ઇન્ડી ગ્રીન બધું થઈ ગયું પૂરું. મસાલો ને મસાલો ને બધું અહીંયા તૈયારી થઈ ગઈ બનવાની ભાઈ સેન્ડવિચની. તો હાલો ભાઈઓ, જલ્દી જલ્દી ખાવા. ભાઈઓ તથા ભાઈઓને નમ્ર વિનંતી છે, નાણું મળશે પણ ટાણું નહીં મળે મારા વીરા. એ શું કરો છો મિતાનભાઈ તમે? એ મિતાનભાઈ, તમે શું કરો છો?
સેન્ડવીચ.
એ
કે I am making sandwich.
Sandwich બનાવો છો?
એ રેડ સેન્ડવિચ બનાવે તમારા માટે.
ઓ અચ્છા, Okay, red chilli, red chilli શું કે?
તારા માટે જ બનાવે. ઓકે, ગુડ બોય, બનાવ બનાવ. હા, મારી
મિતાન, તને સેન્ડવિચ ભાવે?
હા.
ઓકે, તો ચાલો તમારા માટે તમે બનાવો.
એક આપજો.
ઓકે,
હા, એ પણ આપીશ. હમણાં મત લે, એમાંથી મત લે.
તો ચલો, કાકડી ને ટમાટર ને બટાટા ને બધું કાપેલું જ છે, બધું અહીંયા બનેલું છે મસાલો. તો એ મમ્મા બનાવે પણ છે, હવે શેકવાની બાકી છે. ત્યાં સુધીમાં આપણે બધું બનાવી દઈએ. કાચી સેન્ડવિચ થોડી ઘણી બની જાય એટલે પછી
Thank you. અહીંયા ડીશ, ઓકે, આ મારી ડીશ.
હવે શેકવાની બાકી છે. એમ નહીં કરવાનું હોય, સેન્ડવિચ બગડી જાય. પછી હમણાં મમ્મા શેકશે ને, શેકી નાખે ને પછી આપણે બધાને સર્વ કરીએ. ઓકે, ડેડાને ને બધાને કહે કે ચાલો જમવા ચાલો.
ઇધર રખો ના, ક્यों इधર डालो?
હવે આપણે મળીએ ક્યારે મળીએ એટલે ક્યારે, એટલે સેન્ડવિચ બનાવી નાખે અને જમવા બેસીએ ત્યારે મળીએ. હવે બનાવે છે જો અમારે આરતી સેન્ડવિચમાં બટેટાનો સાલ પાડે ને બટેટા તો ઘણાય છે હે બાફેલા, સુપર ડુપર.
હા, હજી છે.
અમારે આજે પહેલી વાર મિતાનભાઈ સાથ સહકાર અને સપોર્ટ આપે છે અમારે. જેમ ચેનલમાં તમે લોકો સાથ સહકાર અને સપોર્ટ આપો છો ને, એમ મિતાનભાઈ પણ છે એની મમ્મીને સાથ સહકાર અને સપોર્ટ આપે છે.
બહુ જ.
ભલે ઈ બનાવે કે ન બનાવે, બગાડે બધું બગાડે બગાડે છે બધી સેન્ડવિચને બગાડવાની ન હોય મીતુ.
બસ, નહીં બગાડતો
મોબાઈલ તો નથી.
બગાડતો નથી.
નથી મારો દીકરો.
ઓકે, અચ્છા, બગાડતો નથી, એ તો બનાવવામાં સાથ સહકાર આપે છે. જો તો મમ્મા છે ને બટેટાની છાલ પાડે છે.
બનાવે છે જો, ત્યાં રાખ, એમાં ઓનિયન નાખ,
તો આવી રીતે મિતાનભાઈ પણ સાથ સહકાર અને સપોર્ટ આપવો જરૂરી છે. માણસને માણસ સાથ સહકાર અને સપોર્ટ ન આપે તો કોણ આપે? તો આવી જ રીતે આપણે સેન્ડવિચ બની રહી છે. જમવાનું મસ્ત મસ્ત રોજ રોજ એકદમ નવી નવી વાનગી બનાવે છે મારી આરતી. તો આપણે ફરી મળશું નવા વિડીયોમાં. નહીં, હમણાં પહેલા જમવા ટાણે મળશું, પછી આપણે ફરી મળશું. ઓકે, બાય, આવજો. અમારા મિતાનભાઈ બનાવે છે સેન્ડવિચ, જો. હા, સુપર ડુપર. ચાલો.
ખાઉં છું.
ખાઉં છું, ખાઓ ખાઓ, ચલો.
ખા, હા, ખા.
મસ્ત લાગી? કેવી લાગી?
બસ.
મસ્ત. દાદી સાથે મિતાંશભાઈ રમી રહ્યા છે અત્યારે. દાદી સાથે મિતાંશભાઈ રમી રહ્યા છે.
જોઈએ છે
દાદીને દાદી સાથે જ રમે એ, બાકી બીજા કોઈ સાથે રમતો નથી. અત્યારે જો દાદી સાથે બરોબર રમે છે.
પછી તે તો કીધું, દાદી આમ નહીં, આમ બંધ કરો.
મિતાનભાઈની સ્ટડી બેગ છે આખી, એમાં મિતાનભાઈ રમે છે અને સ્ટડી પણ કરે છે અને દાદીને પણ રમાડે છે અને દાદીને પણ એ રમાડે છે.
શીખવાડવાનું હોય.
દાદી પણ શીખવાડે છે અને મિતાનભાઈ દાદી સાથે જ બરોબર રમે છે.
હા, મને તો કઈ ન આવડે, તને તો આવડે. લાઈન ક્યાં રાખો ને બાબુ. ઓહો.
ચાલો તો પછી સેન્ડવિચ શેકવાનું ચાલુ થઈ ગયું છે આપણા રસોડામાં અને મસ્તથી સેન્ડવિચ પણ બની ગઈ છે. પહેલાં કાચી બનાવી નાખી અને પછી સેન્ડવિચ શેકવાનું ચાલુ કરી દીધું છે આરતીએ. તો હવે પછી બની જાય એટલે બધા એક પછી એક બધા જમવા બેસી જાય અને પછી ખાઈ લઈએ ને આપણે પણ પછી ખાઈ લેવાનું છે સેન્ડવિચ ને બધું. અને સેન્ડવિચ ખાઈને મોજે મોજ ને રોજે રોજ. ભાઈ ભાઈ, તો હાલો પછી જમવા બધા મજા આવશે. અને અમારે સેન્ડવિચ બની રહી છે એકદમ સુપર ડુપર અફલાતુન સેન્ડવિચ. તમારે આરતી આવે એટલે કંઈ ને કંઈ નવીન નવીન હોય જ. એટલે આરતી અમારે આવી ગયા છે મામાના ઘરેથી, એટલે એના ઘરેથી, મિતાનના મામાના ઘરેથી. તો હવે સેન્ડવિચ બની રહી છે આપણા ઘરે. તો ચાલો હવે સેન્ડવિચ જમવાને બધા શેકી નાખે એટલે બધા જમવા બેસી જાય. ઓકે, ચાલો. સેન્ડવિચ ટાણા ટાણા ટાણા. પછી ટમાટર, કેચઅપ. દીપેશ કાકા ખાય છે ત્યારે સેન્ડવિચનું રિવ્યુ. મિતાનભાઈ મોબાઈલ જોઈ છે. અને કેવો છે સેન્ડવિચ દીપેશભાઈ, કેવી છે સેન્ડવિચ? મસ્ત. ચલો, એક નંબર.
કેવું છે?
મસ્ત મસ્ત.
જાઉં છું.
જાઉં છું. હા, જો સેન્ડવિચ છે ને બની ગઈ છે રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને જમે છે અમારા દીપેશભાઈ. ચાલો ચાલો, તો સેન્ડવિચ આવી ગઈ છે આપણા ડીશમાં, ભાણામાં, એટલે કે થાળીમાં. તો સેન્ડવિચ આવી ગઈ છે. દીપેશભાઈ પણ અહીંયા જમી રહ્યા છે અને આપણે પણ આવી ગઈ છે, એટલે આપણે રિવ્યુ આપી દઈએ કેવી બને છે. ઓહ, આ શું છે? ઇડલીને ઇડલી વડા સંભાર.
સંભાર. સંભાર છે.
નહીં, ઇડલી વડા ને સંભાર. તો હવે આપણે પણ સેન્ડવિચ ખાઈએ અને રિવ્યુ આપીએ કેવી કેવી બની છે.
તો ફટાફટ.
એક નંબર, એક નંબર, એક નંબર, સુપર બની છે. એ તો હવે ખાતા હોય એને જ ખબર હોય, બાકી મસ્ત બને છે. તો આવી રીતે આવો બધા જમવા, મજા આવી ગઈ. સેન્ડવિચ બની છે અને સામેવાળાને સેન્ડવિચ આપણે આપી એટલે એને મને ઇડલીને એ લોકો આપ્યું, ઇડલી એ લોકોએ બનાવ્યું છે એટલે એ પણ આપી ગયા છે.
ફટાફટ. ભાભીને જમવું છે.
મસ્ત છે. હમ હમ ચાલો આપણે જમી લઈએ અને બહુ મસ્ત બને છે. ચાલો ફરી મળશું આપણે નવા વિડીયોમાં. ક્યારેક મજા આવશે, ક્યારેક નહીં, એટલે કાલે રોજ ને રોજ આપણે નવો વીડિયો નાખીએ છીએ.
સારું લાગે શાક.
તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણા વિડીયોને. મજા આવે છે, મોજ આવે છે. જય માતાજી બધાને, ગુડ નાઇટ. જય માતાજી, બધાને સુખી રાખે, બધાના સપના પૂરા કરે એવી આશાથી આપણે જય માતાજી. આવજો, બાય બાય, ગુડ નાઇટ.
ચટણી હારે ખવાય ને.
કેવું છે? મસ્ત, વાહ, જો ઇડલી ને એ લોકો આપી ગયા છે સામે ઇડલી ને સાંભાર ને ચટણી એક નંબર.
એક નંબર. ઇડલી સંભાર ચટણી બહુ મસ્ત છે.
અમારા ઘરવાળા જમી રહ્યા છે તો એ પણ એમ કે સુપર છે.
ઇડલી સારી છે.
વાવ.
બહુ મસ્ત છે.